ગુડ મોર્નિંગ જય સોમનાથ જય માતાજી હર હર મહાદેવ કેમ છો મિત્રો મજામાં તો જુઓ સવાર સવારમાં આવી જાય છે ફર્સ્ટ ક્લાસ ચાલીને રનિંગ કરીને પણ આજની ગરમી જ કંઈક અલગ છે ડેલી પિસ્તાલીસ ડિગ્રી ઉપર ગરમી જઈ રહી છે અને આજનો તાપ બી કંઈક અલગ જ રહેશે ગરમી હમણાં ગુજરાતમાં વેવમાં જ રહેવાની છે અને આજે આપણો દાળો એક ગરમા ગરમ દાળો છે જે તમને આગળ હું વિડીયોમાં જણાવીશ બને રહેજો મારા સાથે એન્ડ સુધી ચલો મિત્રો ફર્સ્ટ ક્લાસ હવે પહેલાં નહીં ધોઈને તૈયાર થઈ જઈ કારણ કે સાત વાગી ગયા છે અને બહુ જ પસીનો વળી ગયો છે તો ચલો મિત્રો જઈએ આમાં હોમ મિનિસ્ટર આરામ મહા જય સોમનાથ હોમ મિનિસ્ટર બેટ ગયે હે નાસ્તા કરને કે લી વેલકમ ટુ ધ ન્યૂ વેલકમ ટુ માય ન્યૂ બ્લોગ બહુત બઢિયા કેપ લે મેને

जाना है वो ऑफिस और आज है हमारा खास दिन उसके साथ दूसरा भी दिन है तो दोनों मतलब एक है खुशी का एक है बैड एक है ग्रेट दो दिन है बताऊंगा आपको ब्लॉग में आगे बने रहेगा हमारे साथ ब्लॉग में एंड तक दोपहर के बाद इसका डिस्कशन होगा अभी के लिए मैं आपको थोड़ा गाइडेंस दूंगा पर पहले मैं अपना चाय खत्म करता हूँ मित्रों तो जो क्या सर પોણા આઠ અને થઈ ગઈ ચા પાણી નાસ્તો થઈને રેડી તો મિત્રો તમને જણાવું કે આજે બે એવા દિવસ છે કે જેને આપણે કહેવાય ને કે એક એક ને એક અનહેપી કે જેને આપણે દુઃખ કહેવાય કે આજ આજ બાવીસ મે નાઇન્ટીન નાઇન કો મેરા જન્મદિવસ છે તો આજ બાવીસ મે ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર હૈ તો આજ મેરા બર્થ ડે કા દિન ઓર આજ કે દિન હમારે મતલબ કે અમારે હોમ મિનિસ્ટર કે પાપા का एक्सपायर हो गए थे तो उसका भी आज दिन है तो दोनों दिन एक साथ है तो एक खुशी का भी दिन है और एक हमारे लिए दुख का भी दिवस है तो मित्रों ऐसा चलता रहता है संजोग सहयोग ऐसा सब कुछ हो मेरा बर्थडे भी बाईस है हमारे होम मिनिस्ट्री का भी बर्थडे 22 ट्वेंटी टू है तो ये सब चीज़ें हमारे अंदर संजोग में है और मेरे फादर इन लॉ का डेट एनिवर्सरी है आज सेकंड डेथ एनिवर्सरी तो उनका भी ट्वेंटी टू मे को ही आज हुआ था तो इसके लिए कैसे हम बर्थडे को इतना सेलिब्रेट नहीं करते पर एटलीस्ट जो पास्ट है उसको तो ठीक है पर जो फ्यूचर है उसको मतलब आगे बढ़ाते रहना चाहिए इतना मतलब जो ज़िंदगी में होने वाला तो होता ही रहने वाला है कुछ भी हमारे कहने से रुकने वाला नहीं है तो चलो दोस्तों ठीक है आज का ये दो दिन हमारे लिए खास है इंपॉर्टेंट है जो हमने आपको बताया तो आगे बने रहेगा हमारे साथ ब्लॉग में आज के दिन में क्या होता है हम जरूर से आपको शेयर करेंगे और एन्जॉय करेंगे आज के दिन को जैसा जितना हो सके वो ठीक है गाइस तो बने रहेगा हमारे साथ ब्लॉग में अभी जा रहे हैं ऑफिस मिलते हैं ऑफिस में जाके आज क्या है ना सब लोगों का डिमांड रहेगा मंगाओ मंगाओ कुछ मंगाओ पर देखते हैं क्या होता है बताएंगे आपको शाम को आकर चलो गाइस जाते हैं ऑफिस सो तो गाइस तो देखो अभी चलते चलते होम मिनिस्टर ने अभी क्या बोलो परिचय ઓ થેન્ક યુ થેન્ક યુ વેરી મચ સો ગાઈશ તો મેરો લગાતા નહીં બોલગે કું કે હારવાજ હૈ નહી હેપી બર્થ ડે બોલને તો અચ્છા હૈ તો થેન્ક યુ વેરી મચ હમને ભી કે બર્થ ડે પે બોલતેપી બર્થ ડે ઠીક ચલો ગાઇશ તો હમરે હોમ મનિસ્ટ્રી તરફથી વ્યાર વ્યાર સબકો હા ચાલો કરો બન લે લે ભાઈ હો ફોન હાલો દેવ કાકા તમાર તાણી 3 વાગે નીકળી જાય ઓફિસ માં ફટાફટ આવી ગયા ઘરે અને મસ્ત મજાના એ તો હોમ આપણે લાઈ દીધી છે ગુલફી મસ્ત મજા રહે ત્યાં ફ્રીઝર મૂકી છે અને ઠંડી થવા માટે જોઈ લે તો થોડી ઠંડી થઈ જાય એટલે પછી આપણે આરો કે ત્યાં સુધી એવો ફ્રેશ મસ્ત કપડા બગડા ચેન્જ કરીને ફ્રેશ થઈ જઈ અને પછી આગળનો કાર્યક્રમ જોઈએ શું થાય છે બરોબર

થેન્ક યુ ચિંતાને જામો પાડ્યો ચાય પીયુશ અને પીયુશ ચા પીયુશ ને કે ચા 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 ચો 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 પીયુશ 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 જહ

તો કઈશ તો જોકેલો ફોટો બાવીસ પાંચ બે હાજર હવે યાદ કરી લેજ બરાબર બે વર્ષ ત્યાં દેખાય તો અડધો દેખાય બરોબર લાગ લે લાગવા દેવો ચાલી રહી વાત ક્લાસ હવે

બધાનો ખૂબ ખૂબ આભાર કારણ કે આપણે નામ લેવા જઈએ તો બહુ મોટી જેટલા બી અમારો બ્લોગ હોય છે બધાને દિલથી હું આભાર માનું છું તમે લોકોએ મને જન્મદિવસ ઉપર શુભેચ્છાઓ પાઠવી ચલો મિત્રો હવે આપણે જમવામાં આવી ગયું છે પનીર તો જમી લઈ આજે કારણ કે ગૌતમભાઈના ઘરે ગેસ પતિ જતો

সুগো না না এ তো দিয়া কেতো আমি কিদু লেউ হইতো লই লেউ আন্ধেরি তুম তার পেলা চিন पैसा पैसा नहीं ना

બધું પતી ગયું થોડો મૂકવા જોઈશે બરોબર ને ભાઈ છે મને માતા બધું આવી જાય શું કરવાનું કહ્યું જે જોઈ શું કરવાનું ક્યાં પર હમણાં આપો જાય હા જાણે મસ્ત મજાનો કારણ કે પનીર ની સબ્જી હોય એટલે થોડું ખાવામાં એવું લાગે થોડો મીઠો મુકવાસ ખાધો હોય તો બહુ મજા આવે તો મિત્રો જો આજનો મારો બર્થડે નો દિવસ આવો રહ્યો કંઈક ખૂબ મજા આવી હવે જશું ચાલવા માટે તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું મળીએ કાલે ફરીથી નવા વિડીયોમાં ત્યાં સુધી એ માતાજી જય સોમનાથ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો